બોટાદ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયની અધ્યક્ષતામાં મહિલા કર્મયોગી દિવસની ઉજવણી. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દરરોજ અલગ અલગ થીમ પર ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત બોટાદ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા આજે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને મહિલા કર્મયોગી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે જિલ્લા કલેક્ટરશ્રીએ ઉત્સાહભેર જણાવ્યું હતું કે આજે તમામ ક્ષેત્રોમાં મહિલાઓની સહભાગિતા ઉત્તરોત્તર વધી રહી છે. મહિલાઓ બખૂબી રીતે ઘરની જવાબદારીઓ સંભાળે છે, સાથે સાથે ઓફિસ ખાતે તેમને સોંપવામાં આવતી ફરજો પણ શ્રેષ્ઠ રીતે નિભાવે છે. વર્તમાન સમયમાં દરેક મહિલાને પરિવારનો સહયોગ મળે તે ખૂબ જ જરૂરી છે. આ અવસરે નિવાસી અધિક કલેક્ટર શ્રી પી એલ જણકાંતે જણાવ્યું હતું કે મહિલાઓ બમણી જવાબદારીનું વહન કરે છે. ઘર અને ઓફિસ બંનેનું યોગ્ય સંતુલન જાળવવાનું કાર્ય કરે છે તે ખરેખર પ્રશંસનીય છે. તમામ મહિલાઓ ભવિષ્યમાં પણ ઉમદા કાર્યો કરતી રહે તે માટે નિવાસી અધિક કલેક્ટરશ્રીએ શુભેચ્છાઓ પાઠવી હતી. આ વેળાએ નાયબ વન સંરક્ષક શ્રી નિધિબેન ચૌહાણ તેમજ બોટાદ જિલ્લાના મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલેક્ટર શ્રી સાથે મહિલા કર્મયોગીઓનો પ્રશ્નોત્તરી સેશન પણ યોજાયો હતો, જેમાં કલેક્ટરશ્રીએ યોગ્ય માર્ગદર્શન આપીને ઉપસ્થિત મહિલાઓને પ્રોત્સાહિત કરી હતી. આ કાર્યક્રમમાં મહિલાઓને માર્ગદર્શિત કરતી ડોક્યુમેન્ટ ફિલ્મ પણ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ અવસરે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને જરૂરી વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જિલ્લામાં ફરજ બજાવતી મહિલા કર્મયોગીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને ટ્રોફીનું વિતરણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પીબીએસસીના કાઉન્સેલર રીનાબેન વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. મહિલા કર્મયોગી દિવસની ઉજવણી અન્વયે મોટી સંખ્યામાં મહિલા કર્મયોગીઓ તેમજ કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.